ગુજરાત ઇલેક્ટ્રીક સિટી એમ્પ્લોય યુનિયનના ઉપપ્રમુખ તરીકે મુકેશભાઈ દલાલની નિમણૂક કરવામાં આવી છે. સુરત શહેરમાં હાલ ભારતીય જનતા પાર્ટીમાં મહામંત્રી તરીકે પોતાની સેવા આપી રહ્યા છે અને સંસ્થાઓમાં મહત્વની ભૂમિકા સેવાકીય કાર્યમાં પણ જોડાતા રહે છે, ત્યારે તેમનો બહોળો અનુભવ અને યુનિયનને મળશે. આ બાબતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમને નિમણૂક થવા બદલ તેમના શુભેચ્છકોએ તેમને શુભેચ્છા પાઠવી હતી.
હું મુકેશ દલાલ, હાલ સુરત ભાજપ મહાનગરમાં ભારતીય જનતા પાર્ટીમાં મહામંત્રી છું. ગુજરાત ઇલેક્ટ્રિસિટી એમ્પ્લોઈઝ એસોસિએશનના ઉપપ્રમુખ તરીકે મારી નિમણૂક થઈ છે. આ ક્ષેત્ર આમ મારા માટે નવું ચોક્કસ કહી શકાય, પણ મારી જે જાહેર જીવનની 42 વર્ષની કારકિર્દી છે અને એ દરમિયાન માટે મેં વિવિધ જવાબદારીઓ નિભાવી છે, જેમ કે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, અમુક જગ્યાએ ચેરમેન, સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનમાં મેનેજિંગ કમિટીમાં, ચેમ્બર ઓફ કોમર્સમાં, સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીમાં, સુરત ડિસ્ટ્રિક્ટ ચેસ એસોસિએશનમાં, એમ જે વિવિધ સંસ્થાઓમાં જે જવાબદારી નિભાવી છે, એટલે મને વિશ્વાસ છે કે આ એમ્પ્લોઈઝ યુનિયનના પ્રશ્નો ઉકેલવામાં મને ચોક્કસ સફળતા મળશે અને હું મારી સર્વશક્તિથી આ યુનિયનને મજબૂત બનાવવા માટે પ્રયત્ન.